આજે મનપાની આરોગ્ય વિભાગને ડેરીમાંથી એક લાખ એક્યાસી હજાર નવસો પંચાવન કિલો નકલી પનીરનો જથ્થો મળી આવ્યો તો પોલીસે પનીરના સેમ્પલ લઈને લેબોરેટરીમાં મોકલી આપ્યા છે એસઓજી ડેરીના સંચાલક કૌશિક પટેલની પૂછપરછ કરતા ઓલપાડ ખાતે અન્ય યુનિટ હોવાથી એસઓજી ઉલપાડ પોલીસને જાણ કરતા પોલીસે ત્યાં રેડ પાડી ત્યાંથી ડિલાઇટ બટર ચારસો વીસ કિલોગ્રામ શંકાસ્પદ છસો લીટર દૂધ નેવું લીટર તેલ શંકાસ્પદ બસો કિલોગ્રામ પનીર પનીરમાં વપરાતું સાત લીટર એસિડ મળી કુલ રૂપિયા ત્રણ લાખથી વધુની મતા કબજે કરી છે એસઓજીની છેલ્લા કેટલાક સમયથી દિવાળીના સમયથી ચાલુ છે કે અલગ અલગ નકલી જે ચીજ વસ્તુઓ છે એની અમારા માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને સતત સૂચનાઓ આપવામાં આવે છે કે શહેરના જે શહેરીજનો છે એ કોઈપણ વ્યક્તિ નકલી કોઈપણ ચીજવસ્તુ પદાર્થ ન આરોગવા જોઈએ એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે અગાઉ અમે નવ હજાર કિલો ઘી પકડેલું તે ઉપરાંત અગાઉ નવસોને આઠસો પંચોતેર ગ્રામ કિલોગ્રામ પનીરનો અને માખણનો જથ્થો સીઝ કરાવેલો આવા ઘણા બધા કામ અગાઉ પણ થયેલા છે ને અત્યારે ગઈકાલે સુરભી ડેરીના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ નવસો ને પંચાવન કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને એના ટોટલ એક લાખ એક્યાસી હજારનો

તો ખૂબ જ નુકસાનકારક છે એનાથી સ્કિનના પ્રોબ્લેમ થાય છે એનાથી પાચન તંત્રના પ્રશ્નો થાય છે અને આગળ જતા કેન્સર થવાની શક્યતાઓ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેલી છે સાહેબ એસઓજી રેડ કરી છે આ લોકો કેટલા વખતથી વેચતા હતા કે મહાનગરપાલિકાના કર્મચારીને અત્યારેમાં જાણ નથી કેમ તેમણે કોઈ કાર્યવાહી નહી કરી એસઓજી ને ઇન્ફોર્મેશન મળી એટલે અમે મહાનગરપાલિકાના જે કર્મચારીઓ ફૂડ સેફ્ટીના અધિકારીઓ છે એને સાથે રાખીને જ રેડ કરેલ છે ને એમને પાસે જ એના નમૂનાઓ લેવડાવવામાં આવ્યા છે ને

અને જો આવા કોઈ વ્યક્તિઓ વધારે પ્રમાણમાં એના ઉપર ગુના દાખલ થશે અથવા તો પકડાશે તો તડીપાર છે પાસા છે ટોક જેવી કાર્યવાહી પણ એના ઉપર કરવામાં આવશે